સૌને મારા સીતારામ. આજે શ્રાવણ કૃષ્ણ પક્ષની અજા એકાદશી. તો સૌને જય શ્રી કૃષ્ણ. આપણે અજા એકાદશીની વાર્તા કરીશું. યુધિષ્ઠિરે પૂછ્યું કે જનાર્દન, હવે હું એ સાંભળવા માગું છું કે શ્રાવણના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી હોય છે, કૃપા કરીને મને સમજાવશો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે રાજન, એક ચિત્તે થઈને સાંભળો. શ્રાવણના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ અજા છે. તે બધા પાપોનો નાશ કરનારી બતાવવામાં આવી છે. જે ભગવાન ઋષિકેશનું પૂજન કરી અને આનું વ્રત કરે છે તેના બધા પાપ નાશ પામી જાય છે. પૂર્વકાળમાં હરિશ્ચંદ્ર નામના એક જાણીતા ચક્રવર્તી રાજા થઈ ગયા, જેઓ સમસ્ત ભૂમંડળના સ્વામી અને સત્ય પ્રતિજ્ઞાવાળા હતા. એક સમયે કોઈ કર્મનો ફળભોગ પ્રાપ્ત થવાથી તેમને રાજ્ય છોડવું પડ્યું. રાજાએ પોતાની પત્ની અને પુત્રને વેચ્યા, પછી પોતાને પણ વેચી દીધા. પુણ્ય આત્મા હોવા છતાં પણ તેમને ચાંડાળની દાસના કરવી પડી અને તેઓ મળદાઓનું કફન લીધા કરતા હતા. આમ છતાં પણ નૃપશ્રેષ્ઠ હરિશ્ચંદ્ર સત્યથી વિચલિત નહીં થયા. આ રીતે ચાંડાળની દાસના કરતા તેમને અનેક વર્ષો પસાર થઈ ગયા. આનાથી રાજાને ઘણી ચિંતા થઈ અને તેઓ ઘણા દુઃખી થઈ અને વિચારવા લાગ્યા, શું કરું, ક્યાં જાઉં, કેવી રીતે મારો ઉદ્ધાર થશે? આ રીતે ચિંતા કરતાં કરતાં તેઓ શોકના સમુદ્રમાં ડૂબી ગયા. રાજાને આતુર જાણી ને કોઈ મુનિ તેમની પાસે આવ્યા અને તેઓ મહર્ષિ ગૌતમ હતા. શ્રેષ્ઠ બ્રાહ્મણને આવેલા જોઈ નૃપશ્રેષ્ઠે તેમના ચરણોમાં પ્રણામ કર્યા. બંને હાથ જોડી ગૌતમની સામે ઊભા રહી અને પોતાના દુઃખમય સમાચાર કહી સંભળાવ્યા. રાજાની વાત સાંભળી ગૌતમે કહ્યું કે હે રાજન, શ્રાવણના કૃષ્ણ પક્ષમાં અત્યંત કલ્યાણમય અજા નામની એકાદશી આવી રહી છે, જે પુણ્ય પ્રદાન કરનારી છે. આનું વ્રત કરો, આનાથી પાપનો અંત થશે અને તમારા ભાગ્યથી આજથી સાતમા દિવસે એકાદશી છે, તે દિવસે ઉપવાસ કરી અને રાત્રે જાગરણ કરજો. આમ કહીને મહર્ષિ ગૌતમ અંતર્ધ્યાન થઈ ગયા. મુનિની વાત સાંભળીને રાજા હરિશ્ચંદ્રે તે ઉત્તમ વ્રતનું અનુષ્ઠાન કર્યું અને તે વ્રતના પ્રભાવથી રાજા તમામ દુઃખોથી પાર પડી ગયા. તેમને પત્નીનો સહવાસ થઈ ગયો, પુત્રનું જીવન મળી ગયું. આકાશમાં દુદુંબીઓ વાગી, દેવલોકથી ફૂલોની વર્ષા થવા લાગી. એકાદશીના પ્રભાવથી રાજાએ અકંટક રાજ્ય પ્રાપ્ત કર્યું અને છેવટે તેઓ નગરજન તથા પરિજનોની સાથે સ્વર્ગલોકને પ્રાપ્ત થઈ ગયા. તો રાજા યુધિષ્ઠિર, જે મનુષ્ય આવું વ્રત કરે છે તે બધા પાપોથી મુક્ત થઈ અને સ્વર્ગલોકમાં જાય છે. આને વાંચવા અને સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. તો આ અજા એકાદશીની વાર્તા આપણે કરી.